આવો વિભીષણ, અમારા પરિસરમાં મારું સ્વાગત છે. પ્રભુ, સીતાજીના દર્શને નથી ગયો, સીતાજી સુખી છે કે દુખી પૂછવા નથી ગયો, હનુમાનજીની સાથે પણ સીતાજી પાસે ન ગયો. એક ભાઈનો સંબંધ આડે આવતો હતો, આજે એ જ ભાઈએ મને ધક્કો માર્યો ને એટલે હું આપની પાસે આવ્યો. બધેથી હું આજે રખડી પડ્યો છું, હું ક્યાંયનો નથી રહ્યો. પ્રભુ, તમારો પણ ન કહેવાવ ને, તમને તો મેં સાથ નથી આપ્યો. મારી માં એકલા વનમાં જંગલમાં છતાં ક્યારે હું એના દર્શને નથી ગયો. પાપી છું, તામસ દેહ છે ને ગમે એમ તોય. ભગવાન કહેવા લાગ્યા, વિભીષણ ચિંતા ન કરો, કારણ કે તમે આજે બધું છોડીને અત્યારે તો મારી પાસે આવી ગયા. કરવું સદ્ય તે સાધુ સમાના, તજી મદ મોહ કપટ છલ નાના, બધું જ છોડીને તમે મારે શરણે આવ્યા છો. અને એ જ વખતે ભગવાને સમુદ્રનું જળ મંગાવ્યું અને વિભીષણનો રાજ્ય તિલક કરી દીધું. કહી દીધું કે આ તારો રાજ્યાભિષેક થઈ ગયો એટલે હવે રાવણને મરવામાં કઈ વાર લાગવાની નથી. વિભીષણ ભગવાનની પાસે રોકાયા છે. રાવણ પોતાના દૂતોને મોકલે છે કે શું કરે છે પેલો વિભીષણને શું થાય, ગુપ્તચરોને મોકલ્યા છે. ગુપ્તચરો જઈને બોલ્યા છે કે રાવણે વિભીષણનો તો અભિષેક કરી દીધો. રાવણ હસવા લાગ્યો છે કે તપસ્વી ગમે એ કરે પણ એ કાંઈ મારું બગાડી શકવાનો નથી. અને તુલસીદાસજી લખે છે, આ બાજુ વિભીષણજી ત્યાં આવ્યા, રોકાયા, સમય વીતવા લાગ્યો છે. ભગવાન રામજીના મનમાં વિચાર આવ્યો કે હવે એ લક્ષ્મણ, આપણે વિલંબ ન કરવો જોઈએ, કારણ કે શ્રી સીતાજી જેમ બને એમ આપણે જલ્દી અહીંયા લાવીએ. હનુમાનજી પણ બોલી રહ્યા, પ્રભુ જલ્દી કરો, કારણ કે માના દિવસો હવે જતા નથી, એની એક એક પલ એ લંકા નગરીમાં યુગ જેવી જાય છે. ભગવાન રામજી વિચાર કરવા લાગ્યા કે સમુદ્ર ઉપર પુલ બંધાય એ પેલા ત્રણ દિવસ બેઠા ઉપવાસ કરીને રામ ત્યાં એને આસન બિછાવ્યું. હે રત્નાકર સાગર દરિયાદેવ, મને રસ્તો આપો તો મારે કાંઈ બીજું કરવું નહીં. પણ સમુદ્ર કાંઈ માન્યો નથી. સીધી આંગળીએ કોઈ દી ઘી નીકળતું નથી. ભગવાન રામજી કહેવા લાગ્યા, લક્ષ્મણ મને એવું લાગે છે કે સઠ સન વિનય કુટિલ સન પ્રીતિ શ્રી
રામ જય રામ જય જય રામ.
સહજ કૃપણ સન સુંદર નીતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
મમતારત સન જ્ઞાન કહાની.
શ્રી રામ જય રામ જય જય રામ.
અતિ લોભી સન બીરતી બખાની.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી એ લક્ષ્મણ, મને એવું લાગે છે કે સઠ માણસની સામે વિનય કરવામાં આવે ને તો બિલકુલ નકામો છે. કુટિલ માણસ હોય ને એની સામે પ્રીતિની વાત કરવી એ નકામી છે. સઠસન વિનય, કુટિલ સન પ્રીતિ, સહજ કૃપણ. લોભીમાં લોભી માણસ હોય ને એના જીવનમાં કોઈ દી ઉદારતા આવી શકતી નથી. એ કોઈ દી પોતાના હાથે જીવતા કોઈ પણ પ્રકારનું દાન માણસ કરી શકતો જ નથી, કારણ કે એનો સ્વભાવ કૃપણ છે, લોભી છે. લોભીની અંદર ઉદારતા આવે જ નહીં, બધું નકામું છે, ગમે એટલો બોધ આપો એને. અતિ લોભી સન બિરતી બખાની, લાવ મારા હાથમાં ધનુષ્ય બાણ. ભગવાન રામજી હજી કહે છે ધનુષ બાણ લાવ. મનમાં વિચાર કરવા લાગ્યા કે લક્ષ્મણ પાસે ધનુષ્ય માંગુ અને એ મને આપે, એટલામાં જો સદબુદ્ધિ આવી જાય ને સાગરમાં તો મારે એને મારવો નહીં. અને લક્ષ્મણલાલજી મહારાજ જ્યાં હાથમાં બાણ દેવા ગયા, સમુદ્ર ભડકે બળવા લાગ્યો. ભગવાને બાણ હાથમાં લીધું ત્યાં તો કહેવાય છે બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યો, મોતીનો થાળ હાથમાં લઈને આવ્યો છે કે હે રામ, તમને મોતીડે વધાવો. ભગવાન કહેવા લાગ્યા કે અત્યાર સુધી ક્યાં ગયો તો, હવે આ બાણ બતાવ્યું એટલે આવ્યો ને. પણ માફ કરો પ્રભુ, કારણ કે ઢોલ ગવાર શૂદ્ર પશુ નારી આ સકલ તાડના કે અધિકારી. જગતની અંદર ઢોલ હોય ને એને કોઈ માનતા કરે ને પગે લાગે તો એ વાગે, એને દાંડી લઈને મારવો જ પડે તો ઢોલ વાગે. પશુ એમને હાલે, હાથ જોડો તો લાકડી લેવી જ પડે. એ હું પણ એવો જડ જ છું, મને ભય બતાવ્યો ને એટલે થોડું માન્યો છું. હે રામ, કૃપા કરી મારા પર કૃપા કરો, હવે બાણનો ઉપયોગ નહીં કરતા. ભગવાન રામ કહેવા લાગ્યા, એક વાર સારંગ પર બાણ ચડાવું ને એ પાછું ફરતું નથી મારું, આનો ઉપયોગ તો મારે કરવો જ પડે. તો એક કામ કરો, ઉત્તરમાં એક મારો શત્રુ છે, મારો દુશ્મન, એને મારી નાખો, મારી પીડા હરો. અને ભગવાને ઉત્તરમાં રહેલા એના શત્રુનો નાશ કર્યો, સમુદ્રની પીડા હરી લીધી. તુલસીદાસજીએ સુંદરકાંડને પૂરો કરતા એક છંદ લખ્યો છે. નિજ ભવન ગવલેવું સિંધુ શ્રી રઘુપતિ, યહ મત ભાયઉ. યહ ચરિત કલિમલ હર જથામતિ, એ દાસ તુલસી ગાયઉ, નિજ ભવન ગવને સિંધુ શ્રી રઘુપતિ મત ભાયઉ. યહ ચરિત કલિમલ હર જથામતિ, અરે દાસ તુલસી ગાયઉ, સુખ ભવન સંશય સમન દમન વિષાદ, રઘુપતિ ગુણ ગણા તજી સકલ આશ ભરોસ ગાવહી, સુનહી સંતત સઠ મના. ભગવાન રામજી કહે છે, કળિયુગની અંદર આ સુંદરકાંડનું ચરિત્ર જે કોઈ કહેશે, જે કોઈ ગાશે, જે કોઈ સાંભળશે, એના જીવનમાંથી અમંગળનો નાશ થશે, એ સંસાર સમુદ્રને પાર ઉતરી જશે, એને વહાણની જરૂર પડશે નહીં અને એના પર હનુમાનજી મહારાજની અત્યંત કૃપા વરસશે. સકલ સુમંગલદાયક રઘુનાયક ગુણગાન, સાદર સુનહી તે તરહી ભવ સિંધુ બિના જલજાન. આદર સહિત જે કોઈ વ્યક્તિ આ સુંદરકાંડની કથા કહેશે, ગાશે અને સાંભળશે તો એના જીવનના તમામ કાંડો સુંદર બની જશે ને ભગવાન રામનો આશીર્વાદ એના ઉપર ઉતરશે. આમ કહી તુલસીદાસજી સુંદરકાંડને વિરામ આપ્યો છે. ભગવાન રામજી સામે કાંઠે સેતુ બાંધ્યો, રામેશ્વર મહાદેવની સ્થાપના થાય એ પેલા સુબેલની તળેટીમાં ભગવાન પોઢેલા છે. હવે વિભીષણ ચરણ દબાવે ને રામના, તો વિભીષણની સાથે વાતો કરે ને બહુ મોડે સુધી જાગે. હનુમાનજી ચરણ દબાવે ને પગ દાબે એટલે તરત જ ઊંઘ આવી જાય. લક્ષ્મણજી એક દી વિચાર કરવા લાગ્યા કે હનુમાનજી આટલી ભક્તિ કરે, આટલી મહેનત કરે, એની હારે કોઈ દી વાત નહીં કરવાની. એ તમારા પગ ચરણ ચાંપવા આવે એટલે તમને તરત જ ઊંઘી જાઓ, કંઈ બોલતા તો નથી, થોડી વાતો કરવી જોઈએ. અને પેલો વિભીષણ રાવણનો ભાઈ છે, ગમે એમ તો દુશ્મનનો ભાઈ છે, એ આવે એટલે જાગો, ઘણી બધી વાતો કરું. ત્યારે ભગવાન બહુ સુંદર બોલ્યા કે લક્ષ્મણ તને ખ્યાલ નથી, હનુમાન તો આપણો છે ને, એટલે મને કોઈ ચિંતા ન હોય, એટલે મને ઊંઘ આવી જાય. અને ગમે એમ તો દુશ્મનનો ભાઈ ને, એટલે વિભીષણનો ભરોસો હું જોઈ એવો કરતો નથી, એટલે એની જોડે વાતો કરું છું. સુમેલની તળેટીમાં પૂર્ણિમાનો ચંદ્ર આજે ખીલ્યો છે.
ભગવાન રામજી રીંછ વાંદરાઓને પૂછે છે, સુંદર આસન તૈયાર કર્યું છે, ઘાસ લાવી અને લક્ષ્મણલાલજી મહારાજે એના ઉપર મૃગ ચર્મ બિછાવી દીધું છે અને એના ઉપર ભગવાનને બેસાડ્યા છે. આજે તો આપણને વિચાર આવે કે અત્યાર સુધી મૃગ ચર્મ હતું ક્યાં? મૃગલો મારવા રામ ગયા પણ મૃગચર્મ હતું ક્યાં? હતું તો ખરા, પણ લક્ષ્મણજીએ સંતાડીને રાખ્યું હતું. અને હનુમાનજીએ સીતાજીની વિપત્તિની વાત કરી એટલે એને યાદ આવી ગયું કે આજે મૃગચર્મ જુએ ને તો રામને સીતાજીની યાદ આવે તો રાવણને જલ્દી મારે, મારી માનું દુઃખ દૂર થાય. ભગવાન બેઠા છે, બિરાજમાન છે. પૂર્ણિમાનો ચંદ્ર જોયો, ભગવાન પ્રશ્ન કરે છે કે આ ચંદ્રમાં કાળો દાગ કેમ છે? એટલે કોઈ એમ કે એની માને બહુ વાલો હતો ને એટલે કાળું ટપકું કરેલું છે, એટલે ચંદ્રમાં કાળો દાગ દેખાય. કોઈ એવું કહે છે કે ચંદ્ર છે ને એને ગુરુપત્નીનો અપરાધ કર્યો એટલે કલંકિત છે. હનુમાનજી મહારાજને જ્યારે પૂછ્યું ને કોઈ કે પૃથ્વીનો પડછાયો પડે છે, બધા અલગ અલગ. પણ હનુમાનજીને પૂછ્યું ત્યારે હનુમાનજીએ તો એટલું જ કહી દીધું, તવ મૂર્તિ ઉર્વિધ બસહી સોઈ શ્યામતા અભાસ શશી તુમારો પ્રિયદાસ. હે મારા રામ, તમે છે ને ચંદ્ર તમારો દાસ છે ને એટલે દાસના હૃદયમાં રહો છો, એટલે તમારી મૂર્તિ જ મને રામને કહે છે ચંદ્રની અંદર દેખાય છે. હનુમાનજીને તો બધે રામ દેખાય છે. ભગવાન રામજી રીંછ વાંદરાઓ બધા લંકાની અંદર પધાર્યા છે. મારો મારો અને કાપો કાપોના પુકારો થવા લાગ્યા છે. લક્ષ્મણલાલજી મહારાજને વિરાધ નામની શક્તિ મારી મૂર્છિત થયા છે. સંજીવની લેવા જવાનો છે. દ્રોણાચલ પર્વત ઉપર કોણ જાય? હનુમાનજી મહારાજ જવા માટે તૈયાર થયા છે. પ્રભુ ચિંતા ન કરો, અમૃત નહીં મળે ને તો ચંદ્ર લોકમાં જઈશ, ચંદ્રને નીચોવીને અમૃત લાવીશ, પણ લક્ષ્મણજીને બેઠા કરીશું, તમે ચિંતા નહીં કરતા. ઉકળતા તેલમાં સરસવના દાણા ફૂટે એમ મને આવતા વાર લાગશે. રાવણને ખ્યાલ આવી ગયો, પેલો વાનર અહીંયા આવ્યો હતો ને સંજીવની લેવા ગયો, એટલે ત્યાં એને હનુમાનજીના માર્ગમાં કાલ નેમી નામના રાક્ષસને મોકલ્યો કે જા, આ હનુમાન છે ને દ્રોણાચલ સુધી પહોંચવો જ ન જોઈએ, વિઘ્ન નાખ. આપણે તો થોડુંક વિઘ્ન આવે ને તો નારાજ થઈ જાય છે, પણ હનુમાનજી જેવા હનુમાનજીના માર્ગમાં ભગવાનનું કાર્ય કરે એના માર્ગમાં વિઘ્ન આવે જ. ભરતજીના માર્ગમાં રામ સુધી નહોતા પહોંચવા દેવા, એટલા વિઘ્ન આવ્યા એના માર્ગમાં. આજે હનુમાનજી સાધુનું રૂપ લઈને બેઠો. હનુમાનજી મહારાજને કહે છે કે રામ નામ જપું છું, તમે સ્નાન કરીને આવો, પછી મારી મને મળજો. કાલનેમી નામનો રાક્ષસ હતો. આમ તો રામને જોયા ને ત્યાં જ એને આકર્ષણ થયું હતું. અરે શું સ્વરૂપ છે, આ રામ સાથે વિરોધ કેમ થાય? પણ આ પાપી રાવણ મને નહીતર મારી નાખશે. કેવા છે રામ? નીલ કંજતનુ સુંદર શ્યામા શ્રી.